બારથી પંદર દિવસ ત્યાં અને ખરાબ અનુભવ મને બહેનો સિવિલ હોસ્પિટલ રાજકોટ મારા બેન છે ગરીબ માણસ છે ગૌશાળામાં નોકરી કરે છે આખો પરિવાર અને એ લોકો ચાલતા ચાલતા રાજકોટથી જાતા હતા હળવદ માતાજી દર્શન કરવા માટે અને વચ્ચમાં એક ગાડીવાળાએ મારા બેન રાતે પાંચ વાગે પાંચથી છ સાડા પાંચ વાગે ઉડાડી દીધા ગાડીવાળાએ અને ગાડીવાળો વહી ગયો અને હેમર થઈ ગયું બેભાન થઈ ગયા હતા અમે લઈ ગયા સીધા એ લોકો લઈ ગયા મોરબી સિવિલમાં એટલે એ કીધું કે અહીંયા નહીં તમે રાજકોટ સિવિલમાં લઈ જાઓ ફટાફટ અહીંયા કલાક બે કલાક અહીંયા બેગડા ટાંકા ભાગા લીધા લોહી નીકળી ગયું જાજુ એવું પછી સીધા સિવિલ સિવિલ હોસ્પિટલમાં રાજકોટ આવ્યા હું ત્યાં પગી ગયો પણ સાહેબ એટલું ખરાબ અનુભવ મને સિવિલ હોસ્પિટલનો થયો છે હું આપ સૌને કહું છું સરકાર પૂરું ધ્યાન આપે છે પણ અંદર હોસ્પિટલવાળા કોઈ ડૉક્ટર ધ્યાન ના આપતા સરકાર પૂરી દવા આપે છે હોસ્પિટલવાળા નથી આપતા તમામ ડૉક્ટરોની સુવિધા છે જેટલી પ્રાઇવેટમાં ન એટલી સિવિલમાં હોસ્પિટલમાં સુવિધા એવું છે પણ કોઈ ધ્યાન આપવું નથી સાહેબ પાંચ કલાકે સીટી સ્કેન થયું છે મારા બેનનું પાંચ કલાકમાં માણા મરી જાય લાં નથી આમ દસ બાર જણાની ખાટલાની આપ સીસીટીવી કેમેરા છે આપ જોઈ શકો છો અહીંયા જઈને તમે લાવી નથી આમ એટલે મેં કીધું ભાઈ ફટાફટ આમ લઈ લો સિરિયસ છે કીધું તો એ એક લુખો વાત કરું એ ડૉક્ટર મારી સાથે વાત કરતો હતો કે મારા હોય તારે આવે ભાઈ કે ન આવે તમે બે જાઓ શાંતિ થતી ગયા કે ભાઈ હું અગાબા ઘડું છું કલાકાર છું તું મારે આવું વર્તન ભાઈ તમે ડૉક્ટર સાહેબ આવું કરો છો તો નાના માણસ શું થશે હું એ વિચાર કરું છું નાના માણસને તમે શું જવાબ આપશે આગળ અને સાહેબ મેં એમ કીધું હું એમને કીધું તમે મારો વાળો પહેલાં લઈ લો એમ પણ આમાં સિરિયસ કોણ છે એ તમે જરાજો એને તમે પહેલાં લો કોઈ નહીં પાંચ કલાકે સ્થિતિ સ્કેન થયું ત્રણ કલાકે તો ડૉક્ટર આવે છે ડૉક્ટર મગો ડૉક્ટર હોય ને એ ત્રણ કલાકે આવે છે એટલે સરકારને કહું છું હું અહીંયા આરોગ્ય મંત્રીને પણ કહું છું કે આપ ચોક્કસ ધ્યાન આપજો સિવિલ હોસ્પિટલમાં રાજકોટની જેની માટે ગરીબ માણસો નભે છે એવું હોય તો તમે તમારો કોઈ માણસ મોકલો ગરીબ નાનો કોઈ વ્યક્તિ ત્યાં કેવી સર્વિસ મળે તમને ખબર પડે ત્યાં અને એટલું એટલું બેકાર સર્વિસ છે મેં નાને એક મંત્રીને પણ મેં ફોન કર્યો હતો સાહેબ મંત્રીનું પણ માન આ લોકો રાખ્યું નથી બિલકુલ માન નથી આપવું કોઈ ધ્યાન આપ્યું નહીં મારી સાથે માણસો પણ સારા સારા આવતા એમ પણ કોઈ તમે આ સીસી કેમેરામાં જોઈ શકો છો બારથી પંદર દિવસ ત્યાં છે હું કે હોય છે તો આપી દઈશ તમને સિવિલ હોસ્પિટલનું બધા ન્યૂઝ જોવાની વિનંતી કરું છું આ બે ચોક્કસ રાજકોટ સિવિલ સિવિલ હોસ્પિટલમાં જાઓ અને કે દર્દી પૂછો દર્દીને તમારે હાલ શું છે આગળ કોઈ ધ્યાન આપતું એમ સરકાર દવા આપે છે સરકાર સુવિધા આપે છે પણ ડૉક્ટરો છે કોઈ ધ્યાન આપતા છે નહીં આપણને કરવામાં કરવાનો અનુભવ થયો છે એને કરતાં પ્રાઇવેટમાં હું લઈ ગયો મેં કીધું હાલો મારી પાસે પાંચ રૂપિયા છે હું મદદ કરી કહીશ મારી બેનને હું પ્રાઇવેટમાં લઈ જઈશ પણ નાના માણસો ક્યાં જાય છે પ્રાઇવેટમાં તેનો મતલબ નાના માણસોને અહીંયા મરી જવાનું હોસ્પિટલમાં આવી ખરાબમાં ખરાબ સેવા આપે છે આ સિવિલ હોસ્પિટલમાં આપ ચોક્કસનું ધ્યાન આપજો પેલા આ મારો ખરાબ અનુભવ છે જીવનમાં પહેલી વાર કે નાના માણસ શું થતું ગરીબ માણસ મને પહેલી વાર દયા આવી આ લોકો આકાભા નામ છે એટલે ઓળખાણ છે છતાંય મારું કામ નહોતું તો નાના માણસ થતું શું હોય છે એટલે ચોક્કસ સરકારને કહું આપ ચોક્કસ એકવાર ધ્યાન આપજો આપણને સરકારને કદાચ ખ્યાલ જ નથી કે હોસ્પિટલમાં શું હાલી રહ્યું છે સરકાર તો જે સુવિધા જોઈએ એ બધી સરકાર તો આપી દેશે પણ સામે કામ કરવા હોય છે ને કોઈ ડૉક્ટર હાજર નહોતો એક પણ ડૉક્ટર હાજર નહોતો યુ કેમેરામાં જોઈ શકો છો મગજના ડૉક્ટરની જરૂર હોય તાત્કાલિક બે અઢી કલાકે મગજના ડૉક્ટર આવ્યા છે એટલે ચોક્કસ આની સરકારને વિનંતી કે આપ ચોક્કસ આનું નોંધ લેજો અને ન્યૂઝ વાળાને બધાને કહું છું ચોક્કસ આપ નોંધ લેજો સિવિલ હોસ્પિટલ રાજકોટ એ નાક કહેવાય આપણે ગુજરાતનું સિવિલ હોસ્પિટલ રાજકોટની સિવિલ હોસ્પિટલ છે ગુજરાતનું નાક છે એ નાક કપાવવાની વાત છે આ ભાઈ નાના માણસો મરે છે એકવાર ચોક્કસ ધ્યાન લેજો આ તો હું જોઉં મને ફોન પડી કે આવું બધું ચાલી રહ્યું છે મારી બેન જીવન અને મરણ વચ્ચે જોડા ખાતી હતી એ તો મારી દયા છે બચી જાય હજી મારા બેન ભાન મન ખાયા હજી આપ મારા બેનનું એ લઈ શકો છો અત્યારે મારા બેન ઘરે જ છે નડી નાખી છે નાના માણસો એટલે પછી ટાઈમ પ્રાઇવેટમાં રાખી ન હો કે પછી હું વકાળ હોસ્પિટલ છે ત્યાં ગયો હતો ત્યાં પણ મારા એ બેનના પૈસા કંઈક બિલ બન્યું હતું પાંચથી ચાલી હજારનું એ લોકો એમ કીધું ભાઈ નાના માણસો છે તો પ્રાઇવેટ ડૉક્ટરને સારા ઓછા પૈસા લીધા અડધા પૈસામાં દવા કરી દીધી વોકાળ વાળા અડધા પૈસા રજા આપ્યા પછી પછી હું સ્ટલિંગમાં લઈ ગયો વધુ બીમાર હતા એટલે પણ પૈસા આપ્યા પછી અડધા પૈસા પાછા આપ્યા વોકડમાંથી એ તે વિશે મહેતા સાહેબ કરીને છે રૂપેશભાઈ મહેતા સ્ટલિંગમાં એમને મેં વાત કરી મિત્ર સાહેબ નાના માણસો છે એ દાખલ કરી દો કોઈ બી લીધું નથી